કઈ જાઉં મરવા કરું જતી રહેવાનું.
એ એ એ
મારે જાતે કઈ
વાગે માર મારતા
વાગે વાગે બેન, વાગે વાગે.
કોકડું મારે જાતે હમણાં નકું કરી તું હોય મંદિર જવું હોય
એ એ
નહીં જવું, નહીં જવું, નહીં ના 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 ના, અહીં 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 મંદિરે નહીં જાવ, આપણે ઘરે જઈએ.
એવું ના કરાય.
છે મારા કાઢે જવું, મારે જાતે જીવ કાઢ નાખું, તું જતી રહે ના. હું કીસે Vikram thakor કે છે તારો બાપ મરી ગયો ક્યારે? હું કીસે Vikram thakor કે છે ખાતી પીતી
ખાતી પીતી. અચ્છા, કેમ ફરો છો આમ?
એ જ્યાં તા બાજરી વાટવા
ઊભા તો રહો બે મિનિટ બેન. કાંઈ નહીં,
અહીંયા ઉભો રહો, અહીંયા
કેવું પડવાનું ને બેહો
આ બાજુ બેહો.
ચા ચા મંગાઈ, ચા મંગાઈ.
ચી ચા પીવાની
તો શું કરું તમારે? કંઈ ખાવું છે?
મરવાનું
મરવાનું છે? કેમ
કુંજાણ આ મરવાનું
એવું છે? કેમ રોવો છો? તમારા ઘર ક્યાં છે? હે, આમ તમે કેમ મહિનાથી રાઉન્ડ મારો છો બધી જગ્યાએ એવું કહે છો? ભાઈ
બે મહિના થઈ
બે મહિના થઈ ગયા. આવો આપણે બેસીને વાત કરીએ. મારા બેન છો ને તમે?
ના છી બેન ના.
કંઈ ખાવું તમારે? કંઈ ખાવું છે? કેમ હે બેન?
શું ખાવાનું?
ક્યાં તમારું ઘર ક્યાં છે બેન?
લખોંડામાં છોડ્યું,
શું કર્યું?
લખોંડામાં છોડી ઉકળેલી
અચ્છા,
કે ડામણ ને નવીન માસ ને દિલીપ થાય શંકરરત્ન એને છોડ્યું.
ક્યાં રહે છે તમારા ઘરવાળા?
આડું મા બાપાનું બધું મળી જો આ હિંમતનગર મળી જો કાનજી.
કોણ મરી ગયું? હા,
અને આજે તો ઘરને માર્યું મહાદેવ અને કટાકો માર્યું કાલે. એક નંબર સરકારી ગાડી પીલોડી હોય પેલા એ કટાકો આવ્યો મળી લો.
તમારું નામ શું આખું કહો?
હંસા લખે, હંસાબેન કેસરા,
હંસાબેન. હંસાબેન કેસરા.
કેસરા
અચ્છા, તમારા લગ્ન કર્યા હતા તમે?
હો મોટી ચાર
તમા તમારા ઘરવાળાનું નામ?
કાનજી, કાનજી મણા મોટી ચાર
અચ્છા, એ ક્યાં રહે છે?
માન નશો
કોને મારી નાખ્યો?
હિંમતનગર.
હે
આખી ગાડી અડકાઈ દીધી બધી એટલે મકે કો બધી તો વીસ જણા ટુકડીને એ હેલિકોપ્ટર રિમાન્ડ માં ગયું.
હે પછી
પછી કઈ નહીં,
તમે મહિનાથી આવી હાલતમાં છો?
મહિનો ને બે મહિના થઈ ગયા, એક મહિનો દસ દાડા ખૂટી બે મહિના.
બે મહિના થઈ ગયા. રો રો નહીં, રડવાનું નહીં તમારે, ચૂપ થઈ જાઓ.
મને મારવા બીટીલા પરી પડી આડ્યો મારો ભાઈ હલડ્યો રામપુરનો.
હે, રડશો નહીં તમે, ચૂપ થઈ જાઓ, રોવાનું નહીં.
પેલા ના હાડ્યો, આને ના હાડ્યો, ના ગયો રૂમાલ વડો બે ના ગયા.
આટલામાં રહે છે તમારા ઘરવાળા? હિંમતનગર ક્યાં?
આને ઉદો માર્યો તો
હે, હિંમતનગર ક્યાં રહે છે?
આખા દુંગાય બધા કિસ્મત કિસ્મત કરી મારવા લાગી. આને જોડા માર્યું તું કાલે. પેલા આઈ જતો રહ્યો તો પેલા એને માર્યો કરસન સાઈડ રૂમાલ વાળાને એ નાહી ગયો બે પાઈ કાળો કાળો સેટિંગ વાળું એ ખલડ્યો એને માર્યું કિસ્મત એ નાહી ગયો કરસન સાઈડ.
આ જુઓ તો તમે અહીંયા આવી હાલતમાં ક્યારના ફરો છો? તમારા કપડાં કેવી હાલતમાં છે? હે બેન, ચાલો મારી જોડે ચા પીવીએ તો ખરો.
ના
ચા તો પીવા ચલો.
ના,
કેમ તમારા વાળની હાલત જો? આ તમે કેમ આ માતાની ચૂંદડી બાંધી છે, બેગમાં આવી રીતના બધું ભરીને ભરો છો?
મારા બાપે કરાવ્યું છે.
હે, ચલો ને, તમારે આવવું હોય તો ચલો. આવું છે? કેમ અહીંયા જ રહેશો? રોડ ઉપર રહેશો? તો ચલો મારી જોડે ચલો, આપણે ત્યાં બેસીને વાત કરીએ.
ના ના, આ નથી અમારો મોબાઈલ પાછળ હશે આ એરિયામાં દુકાન.
ઓલી દુકાન છે ને જો મોબાઈલની, આ ભાઈની મોબાઈલની દુકાન એમ નહીં, અહીંયા ગાડીઓ આવે, આપણે ત્યાં જતા બેસીને વાત કરીએ. હાલો તો ખરી. તો શું કરશું? અહીંયા બેસીશું? તો ચાલો, જો ત્યાં આલી દુકાન છે ને મોબાઈલની, આ ભાઈબંધની છે, એમને બેસીને વાત કરીએ. ચલો ત્યાં સાઈડમાં આવતા રહો, અહીંયા ટ્રકો નીકળે છે ને તો તકલીફ પડશે. આવો અહીંયા આવતા રહો સાઈડમાં. જો કેમ બેસીને વાત કરીએ.
ના
હાલો ત્યાં.
ના.
તો શું કરશું? અહીંયા જો ટ્રકો બધા કેવા નીકળે છે, એક્સિડન્ટ થઈ જાય. હાલો ત્યાં બેસીને વાત કરીએ. હા દોસ્તો, અમે લોકો અત્યારે કયું ગામ છે?
મજરા, મજરા ચોકડી.
મજેરા ચોકડી. અચ્છા, અને કેટલા દિવસથી બેન છે આવી હાલતમાં?
લગભગ દોઢ એક મહિના, દોઢ બે મહિનાથી.
દોઢ મહિનાથી.
હમ.
અચ્છા, તમારી અહીંયા મોબાઈલની દુકાન છે, તમારો ફોન આવે તો બે મહિનાથી તમે જુઓ છો.
હા, મોબાઈલની દુકાન બે મહિનાથી, હા.
અચ્છા, કોઈ એમનું પરિવારવાળા અહીંયા છે? લોકલ છે અહીંયા?
કોઈ જ નહીં, કોઈ કોઈ નથી લોકલ.
કોઈ કોઈ નથી.
હા.
દોસ્તો, ભાઈનો ફોન આવ્યો હતો અને છેલ્લા એક બે મહિનાથી બેન આવી જ કન્ડિશનની અંદર છે અને કહેવાય કે એમની માનસિક સ્થિતિ ખૂબ જ ગંભીર લાગી રહી છે અને મારવા માટે દોડી રહ્યા છે. સમજાવવાની કોશિશ કરીએ છીએ. એવું લાગશે તો વન એટ વન એકસો એક્યાસી બોલાવીને એમને પહેલાં કાઉન્સિલિંગ કરાવવું પડશે, કારણ કે અમારી સાથે પ્રોપર વાતચીત પણ નથી કરતા. છેક કહેવાય કે અમારા શેલ્ટર હોમથી આ જગ્યા એક એકતાલીસ કિલોમીટર દૂર છે અને અત્યારે આવ્યા છીએ બેનની મદદ કરવા માટે. અને બેન પાસે કંઈ કદાચ કોઈ બનાવ બની ગયો લાગે છે એટલે જાણીશું, એમની સાથે વાતચીત કરીશું, કારણ કે અત્યારે સ્ટેબલ નથી અને દોડાદોડી કરીને અત્યારે કહેવાય કે આ રિંગ રોડ, મતલબ કહેવાય કે રોડ અહીંથી મોટા મોટા ટ્રકો અને ગાડીઓ જઈ રહી છે અને આવી કન્ડિશનમાં છેલ્લા દોઢ બે મહિનાથી છે. તો બસ તમારા સાથ સપોર્ટથી સુંદર મજાનું કામ કરી રહ્યા છીએ, તો સાથ સપોર્ટ આપજો અને આ વિડીયોને વધુને વધુ લોકો સુધી શેર કરજો, જેથી કરીને અમે એના પરિવાર સુધી પહોંચી શકીએ. માવો ના ખવાય, મસાલો.
નાસ્તો કરે, ફેંક ફેંકી દો એ.
મારું ક્યારે રોટલો કરે? કાંજી રોટલો કરે.
મસાલો ના ખવાય, ફેંકી દો. મસાલો ના ખવાય, તમાક એમાં તમાકુ આવે, ના ખવાય, ફેંકી દો.
આમણે આગળ રાખ થાય.
ના ખવાય મસાલો પણ. કોણે આપે મસાલો?
કુન્યા.
કોણે આલ્યો?
શી ખબર.
ફેંકી દો. લાવ, મને આપી દો, લાવ.
બોલે હમણાં ટૂબ લાકડી હળગે.
હળગી ટ્યુબ લાકડી? માવો ના ખવાય.
આલે આમણા ના આવડે દબાવે
મસાલો ફેંકી દો, મસાલો ના ખવાય, મસાલો ના ખવાય.
તો હું કરે? મને મરવું હોય મારે
કોને? તમારે એવું ના એવું ના કરાય.
જાતી ફટાફટ મોબાઈલ
ફેંકી દો, આ મસાલો ના ખવાય ને,
તારે જોવું મારી કને
મસાલો ફેંકી દો,
મસાલો ભેગા પણ જોવું હોય મોબાઈલ
ફેંકી દો એને, મસાલો ફેંકી દો.
જોવું હોય ઉભો રહેશે.
મોબાઈલ છે? ફોટો પાડો તો મારો. કોનો ફોટો પાડો? મારો ફોટો પાડો તો.
આવડે
આ ભાઈ એમને કોણ?
આવડે
મારો ફોટો પાડો તો બેન, મારો ફોટો પાડો તો.
ચીતાળો પણ આવડે.
એ બતાવો તો કેવો પડ્યો, કેવો કેવો આવ્યો ફોટો બતાવો તો.
આલા પેલા ગુબડી આલે ખડે
બસ એ કટ અવાજ આવ્યો જો,
આવડે ના તું આગળ ગુબડી આલે
ત્યાં ફોટો પાડો. એ પડી ગયો,
વાડ
પડી ગયો ને ફોટો.
આવડે
આ આ લોકોનો પાડલો. સો એમની મેન્ટલી સ્થિતિ પણ ખૂબ જ ગંભીર લાગી રહી છે અને અત્યારે એકસો એક્યાસીના મેં ફોન કરીને બોલાવ્યા છે અને કહેવાય કે આમથી આમ દોડાદોડી કરે છે અને અહીંથી ટ્રકો જઈ રહી છે, અલગ અલગ વાહનો મોટા મોટા જઈ રહ્યા છે અને બેનની માનસિક સ્થિતિ વધારે ગંભીર છે. તો એકસો એક્યાસીની રાહ જોઈએ અને મહિલા હેલ્પલાઇન દ્વારા એમનું કાઉન્સિલિંગ કરીને પોલીસની પ્રોસિજર ખતમ કરીને એમને શેલ્ટરમાં લઈ જવાની કોશિશ કરીશું.
આવડે ને મોબાઈલ એવું હું આપું હું આ હું અમારું કશું નહીં મેં તો કાતે આવું.
મોબાઈલ છે? કેમ રો રો છો બેન વારે ઘડીએ તમે? હે બેન, કેમ રોવો છો તમે? મારી બેન નહીં?
નહીં.
નહીં, મારા બેન નહીં તમે?
શું થયું?
જો કોણ આવ્યું, કોણ આવ્યું? જો
આ બાજુ જુઓ તો બેન. બોલ પેન ને બધું છે ને એમના જોડે તો. આ બાજુ જુઓ તો બેન.
જો બેન કોણ આવી? જો
આ બાજુ જુઓ બેન. ચલો એ બેન, આ બાજુ જુઓ. ઘરે જવું છે? હા, સારી જગ્યાએ જવું છે ત્યારે અહીંયા ના બેસી રહેવાય આવી રીતે.
આ ટ્રકો કેટલા બધા આવે જો.
જો આ બધા ટ્રક બી આવે છે. જો
છે મા બાપા
પપ્પા ક્યાં છે?
મંદિર કયું
કયું મંદિર?
આ પાછળ
હા તો ચાલ આપણે ત્યાં જઈએ. ચલો મંદિરમાં જઈએ.
ના ચાર મંદિર
તો ચાર મંદિરમાં જઈશું. ચલો
બેન તમને લેવા આવ્યા છે.
એ મંદિરે જઈએ, મંદિરે.
જાણે છે આવતી મંદિર જવું
એ એ
ના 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 ના, અહીં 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 મંદિરે નહીં જાવ, આપણે ઘરે જઈએ.
એવું ના કરાય,
છે મારા કાઢે જવું, મારે જાતે જીવ કાઢ નાખું, તું જતી રે ના.
એવું ના કરાય.
ઓ પેલા ગાડી જોઈ લા,
હું તો મારે ગુણ તેરું મારા જાતે મરી તું જતી રહે.
મારા બેન થઈને આવું કરો તમે?
જીવ તો બેન
મારી બેન છો,
આવું ના કરાય.
આય આવતી હોય બેન હોય તો મારા બાપા આય આવે કેરો ડામર નવીન આય આવે, આય આવે પ્રકાશી આય આવે કાનજી એમ ગાજી તકડ
જો એ બેન, આ બાજુ જો. અને તમને કાનજીભાઈ જોડે જવું છે?
આવું ના હાલે બેન. તમે કહ્યું
બધા મરી જાય ને આવું જવું એમ કે મને હું જાણે મને
એ તો એ જો બેન, આ બાજુ જો.
મારા બેન છો ને તમે?
એ કોઈ ના બોલો તમને.
તને ભગવાન ને સારું કરે
કોનું
નકા કુંદા
કોનું સારું નહીં કરે ભગવાન?
કઈ જાઉં મરવા કરું જતી રહો મારા જાતે કઈ
વાગે મારતા તમે
વાગે વાગે બેન, વાગે વાગે.
કોકડું મારા જાતે હમણી નકું કરી તું હોય તું મને હું આમ જાણે મારા બાપા બી ગયું હું સમાધિ કરતું તાર
એવું ના કરો,
આમને છે ને શું કહેવાય,
તું હાથું મંદિર બાતીજી નું હમણી નાખી હમણાં કુકડું આવીને આમ નકર તો આટી જાઉં.
એવું ના કરાય, મારાય નહીં કોઈને, વાગી જાય.
બિચારા ગલ્લાવાળાએ મારી હતી?
શું છે આશ્રમે?
ગલ્લાવાળાએ મારે તો બેન? કોને મારી તમને કે? કોઈએ મારી તને?
જો પોલીસ વાળા છે બેનને કહો તો, પોલીસ વાળા છે બેનને કહો તમે કોણે માર્યું તમને?
કોઈ ના મારે બેન તને, કોઈ ના મારે હો. કોને મારી તું કે? આપણે એને લેવા જઈએ, બતાવો. ચલો હેડો.
કોને માર્યું તમને? કોણ હેરાન કરે છે?
તમને અહીંયા બધા હેરાન કર્યું છે?
આવી જાઓ નીચે, આવી જાઓ. આવો. કેવું લાગે એ અંસાબેન, કેવું લાગે? સારું લાગે?
હા
શું આમ પગે લાગે?
હમ હે કા પ્રકાશ ઈ તો કેવો તો આની જવો આની જવો ગાંડો થયો હોય. આ જોડી જાય ને પ્રકાશ નવીન ને જોઈને ગાંડા થઈ આને આવો મરી ગયો. મારી શકલ નહીં તો તમે નહીં ઓળખો તમે.
હે,
એને તો કાવતરું કર્યું દવા દવા તો મને ખબર હે, તને ખબર.
કોને કાવતરું કર્યું?
આ આ જોડે
હે, કાવતરું કર્યું કોને?
એને જ કર્યું કિસ્મત. આવો તો તારું હું લાગે હું તો ચડાવ એક નવીન માલી વડન તો
હે, ક્યાં ગયો?
મર માન નાખ્યો તારે કહું પીટી અદર કરી લઈને જતા લાકડા વાળી.
કોણે મારી નાખ્યો?
કોણ જાણો પલાપલ નથી કરતી તો આઈસ માન નાખ્યો. આ મોબાઈલ ને હેરે ને તસ માન નાખ્યો.
મોબાઈલની દુકાનેથી ત્યાં મારી નાખ્યો
એ આઈસ માન નાખ્યો લખંડા મને નહીં.
પ્રકાશને.
હાઓ
પ્રકાશ કોણ હતું?
માર ભાઈ આનો સોરો આટલો મોટો હતો તારકા જેવો તેવો હતો.
હે, તો
આવો શકલ લીધો
પછી
પૂરું કરી નાખ્યું. એમાં આ ગાંડી થઈ ગઈ છે.
કોણ?
આ બે રંગી
એવું ના કરાય,
કાંઈ પ્રકાશ હે આવો
એવું ના કરાય,
આ આવી ગઈ.
એવું ના કરાય.
એ જ નોકરી કરતો હતો વાત કરે મોટો તો બધે હું આવો સોરો તો રાતો સડ એવી શકલ નહીં મળે. કાજુ કપડાં જોવાનું તો કેવો હું Vikram thakor પહેર લે એવો કાશું નહીં.
Vikram thakor.
મારી કને ઉદે તો પણ કારે મેં હાલ દીધો આને એવું કર્યું પછી મેં હાલ દીધું ઓઢની બધું જ લે લે બધું જ આમને નહીં આવેલું એમ લે. મારો શું કરું? પ્રકાશ પીગું આવી રહ્યો પ્રકાશ કાળી કાળી બંડી આવે મારી કને ઉધી ચાવી આવી.
હા, હે,
હું પેલા સોરા કરીને રહી ગઈ નાગો તો ને તર રહી ગઈ પાછો પૂછવા આવે ચાવી લાવે ના હમણાં મને જાણી જઈ તો હાય લઈ જઈ એટલો પેલો ભેગો હતો. આ પેલો નતો ડાકુ, પેલો નતો ભેગો કરતો મુસલમાનને પેલો જાડો જાડો ને પેલા મેં હુકા કીધું આખો મારા ઘેર આવ્યો હમ પેલો નતો હતા તો એ સોરે તો એ ચાવી લઈ ગયો મારી ગાડીની વીકીની કેટલી હાથ વીકી મળી જીવી તેવી એવા મોબાઈલ ઉદા હે જાત જાતના.
હા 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 હા, તો ચોર હતો. હે,
એ તો તને ઘેર સિંહ હાલની
તમારું ઘર ક્યાં? મને તો કીધું જ નહીં તમે. તમારું ઘર એ ક્યાં આવ્યું?
ઉકરેલી ઉકરેલી લખમણ ડામરની સોરી
હે,
વડોદરા નોકરી કરતો મરી ગયો મા બાપો
કોણ? હે,
ને આ મર્યો ખેર છે. આ નવીન હાથી મર્યા નર્મદ હાથ પેલી એની બૈરી જીવે લખંડા મની આપણે.
કઈ નહીં, આપણે અહીંયા રહેવાનું.
દોસ્તો, આપ જે રીતના જોવો છો તે રીતના
એ મારો ટ્રક વાડીલો તો આખો લોકો વાડે.
હંસાબેન ખૂબ જ કહેવાય કે વાતો કરે છે અત્યારે. અત્યારે એમને નવડાઈ ધોવડાઈ ફ્રેશ કરીને કમ્પ્લીટ કર્યા છે અને ઘણી બધી વાતચીત કરે છે. તો ક્યાંક ને ક્યાંક એવો કોઈક બનાવ બની ગયો લાગે છે એમના જીવનની અંદર અને કાં કંઈક પારિવારિક કંઈક તકલીફના કારણે આવી રીતના આવી ગયા છે, કશું ખબર નથી, પરંતુ પરંતુ એમની સાથે થોડા દિવસો વિતાવીને વાતચીત કરીશું તો ખબર પડશે. અને મેન્ટલી સ્થિતિ પણ થોડી ગંભીર લાગી રહી છે. ત્યાં સુધી આ વધુને વધુ લોકો સુધી વિડીયો પહોંચાડી દેજો, જેથી અમે અમારા સોશિયલ મીડિયાના મારફતે એમનો પરિવાર મળી શકે. તો આ વિડીયોના મારફતે એમના પરિવાર સુધી આ વિડીયો પહોંચાડજો, જેથી કરીને અમે એમના પરિવાર સરળતાથી પહોંચી શકીએ. અમારી યુટ્યુબ ચેનલ છે seva samarth foundation, તેને લાઈક સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.